અલ્યા ભાઈ, તમે તો વિચાર્યું નહીં હોય કે ઠંડા પાનના નોમે પ્રખ્યાત એટલે કે bhavesbhai હેલો કડીમાં આવી ગયા. અને ભાઈ, મેં તો ડાયલોગ માર્યો.
હા, મને તો બહુ રીચ છે. અને ગોપીબેન, આજે કોણ આવ્યું?
આજે આયા છે bhavesbhai, લખનભાઈ, જયભાઈ, વિજુભાઈ, બધા આયા આપણી દુકાને ઓપનિંગમાં. તો મને તો બહુ રીસ ચડે, આ બધા આયા તો સારું લાગ્યું.
ભાઈ આવી ગયા આપડે હો, બહુ.
સાડી સિલેક્શનમાં.
હા, ગોપી સાડી સિલેક્શન ના અંદર આવી ગયા. અને ભાઈ, તમે શું કહેશો? ભાઈનો સ્વભાવ બહુ મજાક વાળો હો, એટલે મસ્તી.
પીતા નહીં હો ભાઈ હવે.
હા, આ તો ખાલી મસ્તી માટે જ બનાવીએ. હા. હેલો કડી ફેશન, તો ભાઈ આવી ગયા છે. તમે લોકો ઓળખો જ છો એટલે ઓળખાણ આપવાની કઈ જરૂર નથી. અને જો બહુ રીત ચડતી હોય તો ભાઈ એક ડાયલોગ મારી જ દેશે આજ તો હો. હા,
કઈ મારો?
બોલો ને. વાંધો નહીં, ચરાઈને જ ફરું.
પેલા પેલા ગીત ગો તમે.
આપણો જે ગબ્બર ઠાકોર ના તો બનાવ્યું આપણું ગીત.
જયના.
હા, એટલે રામાપીરની દયા એ ગીતે સારું ચાલ્યું હોય. અને ભાઈ કે હા, અને ભાઈ માટે ગાવું હોય ત્યારે એ સપનું થાય પૂરું રોમા તમે મારા ગુરુ, સપનું થાય પૂરું રોમા તમે મારા ગુરુ, ગાડી સ્કોર્પિયો લાવવાની, ગાડી રણુજા જવાની. તમે પણ આપેલા ગીત ઉપર રીલ્સ બનાવો, ભાઈએ સપોર્ટ કરો, ગોપીબેન સપોર્ટ કરો અને તમે પણ
ભાઈને સપોર્ટ કરજો ભાઈ, ભૂલતા નહીં. એવા દિલથી ભાઈ, અંદરથી અંતરના આત્માથી શબ્દો નીકળ્યા કે ભાઈ સપોર્ટ કરજો.
જતીનભાઈ.
અમે આ ભાઈ અમન કરે અને તમે અમન કરો તો ભાઈ થોડુંક આ ભાઈને કરજો. ભાઈનું કામકાજ બહુ હેવી છે, અમને ના કરતા.
યારે તો ઘણા બધા વીડિયો બનાવ્યા, થોડી મજાક મસ્તી કરી લીધી અને પછી ભાઈ અમે લોકોએ તો વાતો કરવાની ચાલુ કરી દીધી. ગોપીબેન, જતીનભાઈ અને આપણા એટલે કે bhavesbhai ભાઈ વાતો કરી અને પછી પ્લાન બનાવી દીધો કે હવે ચોક ફરવા જવાનું હ. તો bhavesbhai પાસે વાત કરીને અમે તો વાતે ચડ્યા હતા. એમાં વાત કરતા કરતા કહી દીધું કે એક ડાયલોગ બીજો માર દો ને હેડો.
હેલો કડી ફેશન, તો ભાઈ હવે મારશે એમનો ડાયલોગ એટલે ફેવરેટ હવે આપણો તો ભાઈ. ભાઈ છોડી મેલો તાણ.
મરદના માથે મેણું ને 78 રૂપિયાનું લેણું હોય ને એના મરદ કહેવાય, નકર.
ભાઈ યારે થોડી મસ્તી કરી, એમાં તો આપણા રોશનીબેન આવી ગયા.
મિત્રો, આ પૂનમ ને રોશનીની ફરમાઈશ છે કે bhavesbhai ગોપી સાડી સિલેક્શનમાં હેલો કડીમાં આયા હા, તેમનો એક ડાયલોગ માર દે, જૂનો ડાયલોગ તમારો.
જૂનો.
જૂનો.
મરદના માથે મેણું ને 78 રૂપિયાનું લેણું હોય ને એના મરદ કહેવાય, નકર ડેશ ડેશ ડેશ. બરાબર ને? પતી ગયું, બરાબર. આ સારું લાગશે.
મસ્તી કરવાની તો મજા આવી ગઈ. અને આપણા ચેતનભાઈ આયા હતા, તે ભાઈ જોડે ફોટા પડાયા અને આપણા તોડે વીડિયો બનાયા. અને આપણા સુનિલભાઈ તો જુઓ ભાઈ, બે ને જબરજસ્ત સ્ટાઇલના અંદર, અને એમને ભાઈ ફોટોગ્રાફી કરી દીધી. અને પછી બીજા ભાઈબંધો ખાસા બધા આયા હતા, તે કે અમારે જતીનભાઈ ફોટા પાડવા, તો ઘણા બધા ભાઈ ફોટા પાડ્યા અને વીડિયો બનાયા. અને ભાઈ ભાઈનો એવો સ્વભાવ બહુ મજાક વાળો, અને મસ્તી કરતા કરતા ઘણા બધા વીડિયો આપણે તો બનાવી દીધા. એટલી વારમાં તમે લોકોએ તો સબસ્ક્રાઈબ કરી લીધું હશે, એમને તો ખબર જ હ. અને તો હ હ ભાઈની આશિકી તો જુઓ ભાઈ, આખી દુકાન ભરાઈ જઈ. અને એમાંય પાછું આપણું હેલો કડી, એટલે તમને તો લોકોને ખબર જ હે. આ તો ફેમસ, આપણું કડીનું ફેમસમાં ફેમસ હે ભાઈ. તો સબસ્ક્રાઈબ કરી લો અને આવા કોમેડી વીડિયો તો આવતા રહેશે. અને ઘણા બધા સેલિબ્રિટીના વીડિયો જોવાના હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા જમણા હાથે ભાઈ લાઈક કરવાનું તો ભૂલતા નહીં, ચમ કે ભાઈનો ડાયલોગ વાગે પછી મને તો બહુ રીચરા હું કેવું.